શિયાળામાં નિયમિત આ ફળ અને શાકભાજીના જ્યૂસ પીશો તો રોગો જડમૂળથી દૂર જતા રહેશે. એક. પાલક. પાલકમાં ભરપૂર માત્રામાં આયર્ન હોવાથી ઊર્જા પૂરી પાડે છે. પાલકનો જ્યૂસ પીવાથી તે શરીરને મજબૂત બનાવે છે. ખાસ કરીને બાળકોને પીવડાવવાથી ઝડપથી વિકાસ થાય છે, તેમજ કોલેસ્ટેરોલને શરીરની બહાર કાઢે છે. રેસા હોવાથી પેટાંતરડાને પાલક સાફ રાખે છે. બે. મોસંબી. મોસંબીનો જ્યૂસ પીવાથી તાજગી, સ્ફૂર્તિ આવે છે. તે ભૂખ લગાડે છે. વાયુ, તાવ, બળતરા, નબળાઈનો નાશ કરે છે. બાળકો તે પીવે તો પાચનશક્તિ વ્યવસ્થિત રહે છે. વિટામિન સી તેમાંથી મળે છે. અપચો અને પેટના દર્દો માટે મોસંબી ઉપયોગી છે. ત્રણ. ટમેટા. ટમેટા પેટના રોગમાં ઉપયોગી છે. તેમાંથી વિટામિન પણ મળે છે. મુખમાં ચાંદી પડી હોય તો તે પીડાને દૂર કરવા ટમેટા ઉપયોગી છે. ટમેટાનો ગરમ સૂપ પીવામાં આવે તો શરદી જેવી બીમારી દૂર થાય છે. પાચનને સુવ્યવસ્થિત બનાવવામાં ટમેટાનો ગરમ સૂપ બેસ્ટ ગણાય છે. ચાર. ગાજર. ગાજરમાં વિટામિન એ હોય છે, જેનો જ્યૂસ પીવાથી પેનક્રિયાસના કેન્સર સામે રક્ષણ મેળવી શકાય છે. તે ઉપરાંત સાંધાનો દુખાવો મટાડે છે. દાંતની મજબૂતાઈ વધારે છે. પેટ સાફ રાખે છે. ચહેરાને ચમકતો રાખે છે. વૃદ્ધાવસ્થા અટકાવે છે. પાંચ. બીટ. બ્લડ પ્રેશર કાબૂમાં રાખવા માટે બીટ ખૂબ જ ઉપયોગી છે. બીટનો જ્યૂસ પીવાથી રક્ત પ્રવાહ સપ્રમાણ રહે છે. બીટમાંથી આયર્ન મળે છે, જેને લીધે હિમોગ્લોબિન મળે છે. લાંબા ગાળે રક્તવાહિનીઓ સાંકડી થતી અટકે છે. સવારમાં કસરત, રનિંગ, જોગિંગ કે યોગા કરીને પીવાથી અનેક ફાયદા થાય છે. તે ઉપરાંત આદુનો રસ પણ ફાયદાકારક છે. તેમજ ફળમાં દાડમ, નાળિયેર પાણી, મોસંબી, સંતરાનો જ્યૂસ પીવો જોઈએ. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.